નર્મદા જિલ્લાનું તાપમાનનો પારો વધતા જંગલ સફારીમાં એસી, કુલર, સ્પ્રિંકલર, ફુવારાથી પાણીનો છંટકાવ શરૂ કરાયો. દેશ વિદેશી પ્રાણી પક્ષીઓને અનુકૂળ તાપમાન અને ખોરાક આપવામાં આવી રહ્યા છે. સતત સ્વાસ્થ્ય ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે, જેને જોઈ પ્રવાસીઓ પણ ખુશ જોવા મળ્યા. નર્મદા જિલ્લામાં એકતાનગર ખાતે આવેલા સરદાર પટેલ ઝુઓલોજી પાર્ક જંગલ સફારીમાં દેશી અને વિદેશી 1500થી વધુ પશુ પક્ષીઓ આવેલા છે. આખું જંગલ સફારી 375 એકરમાં ફેલાયેલું છે. અહીંયા પ્રાણી અને પક્ષીઓને અનુકૂળ વાતાવરણ મળી રહે તે માટે ખાસ કાળજી લેવામાં આવી રહી છે. હાલમાં નર્મદા જિલ્લાનું તાપમાન 35થી 40 ડિગ્રી તાપમાન રહે છે, ક્યારેક 40થી પણ પાર થતું હોય છે. જંગલ સફારીમાં રહેતા પ્રાણી અને પક્ષીઓને ગરમીથી બચવા મેનેજમેન્ટ દ્વારા એસી, કુલર, વોટર સ્પ્રિંકલ, ફુવારાનો ઉપયોગ કરી પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. તમામ પશુ પક્ષીઓના ડોમમાં પણ પાણીનું કુંડ બનાવ્યું છે. સતત પાણી છંટકાવ કરતું રહે તેવા ફુવારા મૂકવામાં આવ્યા છે. ઠંડા પાણીથી વાતાવરણમાં ભેજ જળવાઈ રહે, પ્રાણીઓને ગરમી ન લાગે. આટલું જ નહીં, ઉનાળામાં ખાસ પાણી, પાણીદાર ફળ અને જેમાં પણ ઠંડા પદાર્થ નાખીને જંગલ સફારીના તમામ પ્રાણી પક્ષીનું સ્વાસ્થ્ય જળવાય અને ખુશ રહે તેવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. આ બાબતે જંગલ સફારીના મુખ્ય સંચાલક વિપુલ ચક્રવર્તીએ જણાવ્યું હતું કે સમર પ્લાનના હિસાબે પ્રાણી અને પક્ષીઓને ગરમી ના લાગે તે માટે પાણીના છંટકાવ માટે ફુવારા, સ્પ્રિંકલ સહિત કુલર, એસી લગાવી દીધા છે. હાલ આટલી ગરમીમાં પણ તમામ પ્રાણીઓને અનુકૂળ વાતાવરણ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. મોટાભાગના જંગલ સફારીઓના ઘરે નવા બચ્ચાઓના જન્મ થાય એટલે તે પ્રાણી કે પક્ષી સેટ થઈ ગયા છે. બસ મોજથી રહે એ દેખરેખ કરીએ છીએ. ખોરાક પણ ખાસ પાણીદાર કે જે ઉનાળામાં તેમના શરીરમાં ફ્રૂટ મારફતે પાણીની માત્રા જળવાઈ રહે, આમ ખાસ કાળજી રાખવામાં આવી રહી છે.
हम बड़वानी एमपी से आए हैं। हमारे यहाँ से 5 किलोमीटर दूर पे भी नर्मदा रिवर बहती है। हमको यहाँ की व्यवस्था बहुत बढ़िया लगी और यहाँ जानवरों के लिए जो व्यवस्था है वो भी हमको अच्छी लगी। हमने यहाँ के अलावा दूसरी जगह के भी चिड़ियाघर देखे हैं, पर यहाँ पर मुझे व्यवस्था ज़्यादा अच्छी लगी। गर्मी तो बहुत है, पर यहाँ ठंडा पानी पीने के लिए भी व्यवस्था है और यहाँ पर छाँव में बचने के लिए भी, खड़े रहने के लिए भी व्यवस्था है। यहाँ सुविधा बहुत अच्छी है और हमको ये जंगल सफारी बहुत अच्छी लगी।
और वगैरह फुवारे वगैरह लगाए तो वो बोलिए ना।
हाँ, बहुत बढ़िया, फवारे वगैरह सब बहुत अच्छे लगे हुए हैं और यहाँ प्राणियों को जो रख रखाव वो भी हमको बहुत अच्छा लगा।
क्या नाम आपका?
मेरा नाम जानिब बेग है, मैं बड़वानी एमपी में रहता हूँ।
हाँ जी, हम महाराष्ट्र से आए हैं, महाराष्ट्र से छत्रपति संभाजी नगर और ये नागपुर से आए हैं।
नागपुर से आए हैं।
इतने टेम्परेचर में भी हमको यहाँ पे अच्छा लग रहा है क्योंकि यहाँ पे पूरी व्यवस्था बहुत अच्छी है। इलेक्ट्रिक वैन है और नीचे इलेक्ट्रिक बसेस है, इसलिए पूरी सुविधा बहुत अच्छी है। यहाँ पे जो हमने जो पक्षियों का देखे ना, वहाँ पे हर पक्षी के लिए पानी की व्यवस्था की है, उनके खाने की व्यवस्था की है, पूरे जो प्राणी है उनके लिए भी पानी की व्यवस्था की है, खाने की व्यवस्था की है। इतनी धूप होने की वजह से भी बहुत अच्छी व्यवस्था की है यहाँ पर।
ओके, आपका नाम?
कोमल।
અમે મુંબઈથી આવ્યા છે, બોરીવલીમાં રહે છે. અમને બહુ જ સારી વ્યવસ્થા લાગી અહીંયા, એટલું ચાલવું પણ ન પડ્યું અને એટલા મસ્ત વ્હાઇટ લાયન દેખાણા, બે ટાઈગર દેખાણા, એક તો આફ્રિકન જંગલી બિલ્લી તો બહુ જ ક્યુટ હતી, એવી તો પહેલી વાર જોઈ. બર્ડ સેન્ચુરી પણ બહુ જ સરસ બનાવી છે અને આ કેટલા જાત જાતના સ્નેક જોયા. એક વસ્તુ છે કે સ્વચ્છ ભારત જે આપણે કહે છે, અહીંયા બધું જ સ્વચ્છ છે, જરાય અમને કચરો ન દેખાણો.
Neat and clean.
બહુ જ ગમ્યું, વ્યવસ્થા બહુ જ સારી છે. આટલો તડકો છે તો પણ મજા આવી અમને, બહુ જ સારું છે, બહુ જ સારું. અમે જોયું કે પર્સનલી સ્નેકને ને બધાને અત્યારના જમાડી રહ્યા હતા એ લોકો અને એક એક એ લોકોને જે ખવડાવતા હતા એનો પણ ટ્રેક રાખતા હતા એ લોકો, એ બધું જોયું અમે.
ગરમીમાં કેવી વ્યવસ્થા?
અને ગરમીમાં સ્પ્રિંકલ્સ રાખ્યા છે અહીંયા ડિયર માટે ને બધા માટે પણ બહુ સારું છે. એટલે વ્યવસ્થા તો બહુ જ સારી લાગી અમને અને અહીંયા દરેકે ફરવા આવવું જોઈએ એકવાર અને આપણું gujarat અને ઇન્ડિયા સૌથી પહેલાં ફરવું જોઈએ આપણે.
નામ તમારું?
મારું નામ Devanshi Kevin Shah.
Okay, thank you.
जी, गर्मियों के लिए हमारे यहाँ पे अभी समर मैनेजमेंट एक्शन प्लान लागू किया गया है, जिसके तहत जो वेदर कंड्यूसिव, मतलब वेदर के हिसाब से जानवरों को ज़्यादा गर्मी ना लगे उसके लिए उनको पुआल बिछाया गया है, स्प्रिंकलर्स लगाए गए हैं। कुछ कुछ बाड़ों में जैसे आपका लामा अल्पाका है, वहाँ पे हमने एसीज प्रोवाइड किया हुआ है, डेजर्ट कूलर हर कार्निवोर एग्जिबिट में लग गया है। तो इससे हम लोग ठंडक प्रोवाइड कर रहे हैं, जिससे कि एनिमल्स ज़्यादा स्ट्रेस ना हो, उनको कोई गर्मी से दिक्कत ना हो। साथ में जितने भी हमारे फल हैं, जो गर्मियों के फल हैं, तरबूज हो गया, खरबूज हो गया, ये खूब मात्रा में हम बंदरों को खिला रहे हैं। प्लस कार्निवोर्स में भी क्या कर रहे हैं, तरबूज के अंदर मीट दे के उनको दे रहे हैं, जिससे कि उनको उस तरह से एनरिचमेंट भी हो जाए और पानी का जो रिक्वायरमेंट है वो भी फुलफिल हो जाए। साथ में जो आइस के क्यूबिकल्स हैं, बर्फ़ का गोला, उसके अंदर मीट रख के हम लोग दे रहे हैं, तो वो ठंडक भी दे रहा है, खेलने के लिए भी टाइम हो रहा है, प्लस एनिमल खुश है।
कुछ जगह पे पॉन्ड बनाया गया, पॉन्ड जैसा कुछ बनाया।
पॉन्ड तो हमारे ऑलरेडी मैक्सिमम एनिमल एनक्लोजर्स में है, जैसे सांबर डियर हो गया, उसमें काफ़ी सारे पॉन्ड्स हैं, क्योंकि सांबर को पानी का बहुत रिक्वायरमेंट होता है। तो पॉन्ड्स जहाँ जहाँ जो जो एनिमल्स को रिक्वायरमेंट है, घड़ियाल हो गया, मगर हो गया, ये सब का उस तरह से ख्याल रखा जा रहा है।
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.